Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતે બધા મજામાં જ હોય. તો આપણે છે ને ભાઈ મેન પોઈન્ટ ઉપર ડાયરેક્ટ આવી જઈએ. એમાં એવું છે, તમે બધે થંબનેલ અને ટાઇટલ જોયો હશે કે આજથી વિડીયો બનાવવાનું બંધ. તમે એ જોઈને ક્લિક કર્યો હશે તો તમને બધાને એમ ડાઉટ થતો હશે કે આવું કેમ dk bhai એમ કહે છે. તો એમાં એવું છે કે આજ છે ને આપણે એક ડિસિઝન લેવાનો છે. ડિસિઝન કહી શકીએ કે સૂચના કહી શકીએ કે શું કહેવાય, મને કંઈ શબ્દ નહીં, પણ શું કહેવાય કે હેલ લેવું. બાકી આજ છે ને આપણે એક મેન પોઈન્ટ અને ડિસિઝન ઉપર વાતચીત કરવાની છે. પણ એ પહેલાં તમે સારે ફરતી જોઈ શકો છો કે અંધારામાં વિડીયો શૂટિંગ થાય છે, કારણ કે અત્યારે પડી ગઈ છે હાંજ, રાતનો વિડીયો શૂટિંગ કરું છું ને મને યાદ આવ્યું કે હાલો ને થોડુંક ઓલું કહી દઉં. આપણે એક અત્યારે નથી કેવું, તમને વિડીયોમાં આગળ જોવા મળશે તો એ થવાનું છે. એ પહેલાં તમને કહી દઉં કે શું થવાનું છે આમ. તો આપણે અત્યારે મનમાં આવ્યું ને તે ડાયરેક્ટ હું આપણી ઓફિસમાં વહી આવ્યો છું. હવે આપણી ડિસિઝન ઉપર વાત કરીએ તો તમને બધાને ખબર હશે આજ આપણી 19 તારીખ છે ને 19 તારીખ આજ છે અને કાલ 20 તારીખ છે. તો 20 તારીખે એક સરપ્રાઈઝ આવવાનું છે. તો હું સરપ્રાઈઝ છે ને એ તમને કાલ 20 તારીખે 12 વાગે ખબર પડશે. કેટલા વાગે? 12 વાગે. એમાં એવું છે કે આપણે એક ચેનલ લોન્ચ કરવાની છે. ચેનલ પણ હેની ચેનલ છે, એમાં કેવા કોન્ટેન્ટ ડાલવાનો છે, કેવા વિડીયો નાખવાના છે, એ બધું તમને છે ને 12 વાગે ખબર પડશે. બપોરે 12 વાગશે ને ત્યારે તમને ખબર પડશે. એમાં બધું હું કહી દઈ, વિડીયો અપલોડ થાય એમાં તમને આગળ શું કરવાનું છે ને એ બધું એક વિડીયોમાં તમને સમજાઈ જાય. બાકી વિડીયો એ ધમાકેદાર થવાનો છે, એન્જોય તમે કરી શકશો ને, બહુ મજા આવવાની છે. એમાં એવું છે કે આપણે છે ને પહેલાંની વાત કરું ને, આજથી 1-2 વર્ષ પહેલાંની વાત કરું ને, ત્યારે હું હિન્દી કોન્ટેન્ટ નાખતો યુટ્યુબમાં. ત્યારે આપણે બહુ હાલતો નહીં તો પણ એકવાર હાલી ગયો. જ્યારે ફેક્ટ વિડીયો હું નાખતો ને તેથી હાલી ગયું. ત્યારે ફેક્ટ વિડીયો નાખતો એમાં direct 1 million 2 million direct subscriber થઈ ગયા. તો આપણે પુરાના વ્યુઅર છે ને એને ખબર જ હશે કે આપણી ડીએનકા ફેક્ટર નામની ચેનલ છે. હાલાકી એ બધી ચેનલ અત્યારે રહી નથી, બધું એમાં લાટ લોસા લપ બધું છેલ્લું છે, એટલે એ ચેનલ અત્યારે ડિલીટ થઈ ગયેલી છે. બાકી પુરાના વ્યુઅર્સ છે અમારા હિન્દીવાળા, એ બધા આપણા શહેરો એને યાદ જ છે. પછી હજી એક ચેનલ હતી Vlog વાળી, એમાં તો ફિલહાલ અત્યારે હું કંઈ નાખતો નથી, પણ ઓલી 2 મિલિયન વાળી હતી ને અત્યારે નથી એવડી ચેનલ. એમાં છે એવું કે આપણે છે ને ઘણા દિવસથી વિચારતા હતા કે આ કરવું છે, આ કરવું છે, આ કરવું છે, એમ ઘણા દિવસથી હું અને યશ કે ભાઈ પ્લેન બનાવતા હતા, પણ કંઈ હેલ જ ન હોય છે. આવું કેટલું મેનેજમેન્ટ વધી ગયું ને કઈ આગળ શું કરવું ને કઈ ડગલું ભરવાની જ ખબર ન પડે આગળ શું કરવું બોલો. કેમ કે એટલું બધું મેનેજમેન્ટ કરી છે ને મિત્રો, એક સિંગલ દિવસમાં કેટલું બધું મેનેજમેન્ટ કરી અમે, કેટલું ખાલી બે ભાઈથી સંભાળી તોય અમારે કામ વધી જાય છે અને અમે ઓછા પડીએ છીએ. હું તમને થોડું ગણાવી દઉં કે આપણે કેટલું એક દિવસ, એક સિંગલ દિવસમાં આપણે કેટલું મેનેજમેન્ટ કરીએ.
તો આપણી કુલ કેટલી આઈડી છે ને એ પેલા નથી કહેતો, કેમ કે મને એટલી યાદ નથી કેટલી બંને આપણી આઈડીઓ છે. તો એક એક કરીને તમને કહી દઉં. તો પહેલાં આપણી ચેનલની વાત કરી તો આપણી ચેનલમાં આપણે બે કોમેડી વિડીયો એડિટિંગ કરી નહીં, પહેલાં આપણે શૂટિંગ કરવાના, પછી એડિટિંગ કરવાના, પછી આપણે સરખું ઓલું શું કહેવાય કટફૂટ કરવાનું હોય, બધું એવું કરવાનું હોય, પછી એવું એડિટિંગ કરવાનું હોય, પછી અપલોડ કરવાનું. એટલે કે બે વિડીયો કરવામાં કેટલો બધો સમય જાય ને બે વિડીયો નોખા અને એક પાછો Vlog જે અત્યારે તમે જોવો છો ને એ અત્યારે એવો ને ડેલી Vlog કરું છું ને તમે જોતા હશે. તો આપણે એવું કંઈક થાય છે અને આપણી આઈડીમાં તો 3 વિડીયો ડેલી અપલોડ થાય છે, બે કોમેડી વિડીયો અને એક લોંગ વિડીયો. બીજી વાત કરીએ આપણે એસકે ભાઈની, તો એસકે ભાઈથી ડેલીને સર્વિસ છે. ડેલી આપણે અંબીભાઈ છે ને બબ્બે વિડીયા કોમેડીના અપલોડ કરી યુટ્યુબમાં. તો એમાંથી બધું ટાઈમ ને બાઈમ ને બધો વયો જાય છે. કેમ કે 4 વિડીયા ડેલી 4 વિડીયા કેમ બનાવવા? પહેલાં અમે એક એક વિડીયો બનાવવા તો કેટલું ઓલું કરતા બોલો. હવે મારે હું તમને શું કહેવું, 4 વિડીયા કોમેડીના રેડી હું તમને ગણાવતો જાઉં. 2 વિડીયા મારા, 2 વિડીયા આપણે sk bhai ને, એમાંથી ઘણો સમય વયો જાય. અને ક્યારેક ક્યારેક એ Vlog કરે, 3-4 દિવસે 3-4 દિવસ Vlog કરે અથવા ચેલેન્જ કરે, કોઈ પણ પ્રેન્ક કરે. હાલો એક એનો લોંગ, મારો લોંગ, એના 2 વિડીયો કોમેડી, મારા 2 વિડીયો કોમેડી, એટલે કેટલા છે, કેટલું મેનેજમેન્ટ કરવાનું હજી છે. તમે ઘડી ખમોજી છે. હજી આપણે તેજલ બાબી એક નવી આઈડી ખોલી, એમાંથી ડેલી બ્લોગનું સ્ટાર્ટ કર્યું હતું, પણ થોડુંક મેનેજમેન્ટ વધી જાય ને એટલે અમે હરખું ઓલું નથી કરી શકતા મેનેજ. બે ભાઈથી કેટલું કરવું, આમ તો બે ભાઈથી થઈ જાય, પણ આ એટલું બધું મેનેજમેન્ટ વધી ગયું ને શબ્દોમાં બયાન ન કરી શકું બોલો, એટલું મેનેજમેન્ટ છે. કઈ ન શકીએ પણ જે કરતો હોય ને ખબર હોય. હમણાં વિચારીએ છીએ કે તેજલ ભાભીના ડેલી આપણે કોમેડી વિડીયો કરીએ. આપણે તો બે અપલોડ કરીએ છીએ, પણ હવે વિચારીએ છીએ કે એનો એક એક, ભલે આપણે બે ન કરીએ શકીએ પણ એક એક આપણે એનો કોમેડી વિડીયો કરશું. શરૂ તો કરી નાખ્યું છે, પણ હવે કોને ખબર થાય કે નહીં, કેમ કે તમને ખબર તો છે મેનેજમેન્ટ ઓલું થઈ ગયું છે. બાકી આપણે મેન ઉપર તો ઓલો મેન પોઈન્ટ તો આપણે ભૂલી ગયા, આપણે કયો કોન્ટેન્ટ છે આ, એની ઉપર તો વિડીયો બનાવ્યો. તો હાલો ભાઈ એનું કહી દઉં. તો એમાં છે એવું કે આપણે ક્યાં જૂના વિચારતા હતા કે આ કરવું છે, આ કરવું છે, ત્યાં કરવું છે, પણ સમય આપણને કંઈ મળતો નતો. મેં તમને આગળ સમજાવ્યું, સમય નતો મળતો. તો ફાઇનલી આપણને જેવો તેવો સમય મળી ગયો છે ને આપણે ડિસાઈડ કરવું છે. મેં તમને પહેલાં કીધું એમ આપણે એક ચેનલ લોન્ચ કરવાની છે 20 તારીખે. ચેનલનું નામ બામ તમને પછી ખબર પડશે, એ તમને 12 વાગે ત્યારે ખબર પડશે. બાકી 12 વાગે હશે ને એનો લોંગ વિડીયો હોય તો આવી જાય, એમાં તમને શું છે, આપણે આગળ શું કરવાનું છે, શું પ્લાન છે ને તમને ઇંતજાર હેનો કરાવ્યો, એ બધાય તમને ડાઉટ અને હું શું છે ને એ બધું તમને ખબર પડશે. ને આપણે એમાં કેવા વિડીયો નાખશું, ચેલેન્જ નાખશું, Vlog નાખશું, કોમેડી નાખશું, ઉડવાના નાખશું, ઠેકડાના મારશું, બે નંબર જેવું હું કરશું ને એ તમને વિડીયોમાં ખબર પડશે. ને એ વિડીયો છે ને 20 તારીખે 12 વાગે અપલોડ થાય, તો જોવાનું ચૂકતા નહીં. અને કઈ ચેનલ છે એ તમને પછી ખબર પડશે, કેમ કે તો મને ન ખબર સરખી. આપણે sk bhai બધું એ મેનેજ કરે, ચેનલનું બધું હોય, ગમે કાંઈક વિડીયોનું હોય, સ્પોન્સરશીપ હોય, એ બધું કાંઈક હોય ને, નવી ચેનલ લોન્ચ કરવાની, એ બધું એના હાથમાં હોય. બાકી આપણું તો વિડીયો એડિટિંગ, શૂટિંગ એ બધું હોય. અને મને એવું લાગે કે આજનો વિડીયો છે ને આખો બોરિંગ છે. હું કામ છે તો મને ના ખબર, તમે બધે જોઈને કંટાળી ગયા છે, મને ખબર છે મારું ભાષણ સાંભળીને. મને એટલું બધું ભાષણ કરતા નહીં આવડતું, પણ કોને ખબર આજ મેં સાહસ કરીને બોલી નાખો જે બોલે એવું. કેમ કે આજ પહેલા મેં કોઈ દી આવું છે ને લોંગ ભાષણ કોઈ દી નથી કર્યું, કેમ કે હું શોર્ટ વિડીયોનો ઓલો છું કારીગર, એટલે મને કટકે કટકે ને એવું બધું બોલતા આવડે. અને પહેલી વાર હું એટલું બધું બોલું છું મિત્રો, કોઈ દી મારી જિંદગીમાં એટલું બધું બોલ્યો નથી. ને બોલું ને તો હિચકિચાહટ કે એવું કાંઈક થવા મળે, હું અટકાવવા મળું ને એવું કાંઈક થવા મળે. આજે એવું થાય છે, પણ આજ ઓછું થાય છે, કોને ખબર કેમ થતું છે. sk bhai આપણને કીન જાય છે કે આજ ગ્રીન રહે છે. એમાં એવું છે કે આજ આપણે ઓલું કરવાનું હતું ને અનાઉન્સમેન્ટ, એટલે એ કીધું કે આ થોડું અનાઉન્સમેન્ટ કરી નાખ, કેમ કે આપણું નવું ઓલું બધું કરીએ છીએ તો ઓલું પહેલાં તમને કહેવું તો પડશે ને, એટલે અનાઉન્સમેન્ટ કરવાનું કીધું છે ને, તો હું તમને શોર્ટમાં બતાવી દઉં. અને હમણાંથી છે ને એટલા બધા બોરિંગ વિડીયો, બોરિંગ Vlog એટલે આવે છે, કારણ કે હમણાંથી છે ને બધું ડોળે ચડી ગયું છે. કેમ કે હું daily vlog છે ને કેટલા દિવસ થઈ ગયા છે, 2 મહિના થઈ ગયા છે, તે દુનો એકી દિવસ ચૂક્યો નથી. બોલો, 2 મહિનાથી લગાતાર daily vlog કરું છું. એટલે હું કરું કઈ હેળ ને ઉછતી કાયમ કાયમનું બધું બતાડી દીધું, હવે કઈ બતાડવાનું કઈ વધ્યું નથી. તો હું બતાડું ના આવે એવું થાય છે મિત્રો, હું કરું એમ થાય. મારા પપ્પા મારા મમ્મી બધા કહે કે અમારથી Vlog ને કેમ બોરિંગ આવે છે, હવે મારે શું કરવું? આવું છે મિત્રો, કાયમ કાયમ બતાડીને હવે કેટલું બતાડવું, તમે બધા બોરિંગ ફિલિંગ કરો. પણ હવે છે ને આપણે કાંઈક મસાલા ભરવાનો ટ્રાય કરજો. હમણાંથી કાંઈક ટ્રીપનો પ્લાન એ ના લે છે, હવે એ સક્સેસ થાય કે નહીં કંઈ ખબર નથી, પણ હમણાંથી બોરિંગ એટલે બોરિંગ હું હમણાં ટ્રીપનો પ્લાન આલે છે, એટલે ત્યાંકનું ત્યાંક જવાનું થાય, પણ અચાનક ન પાછું ખબર નહીં પડે, અચાનકનું જવાનું થાય. એટલે સબસ્ક્રાઈબ કરવાનું બોલતા નહીં, પાછા સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો. અને આ વિડીયો તમને બોરિંગ લાગતો હોય ને તો કૃપા કરીને મને માફ કરી દેજો, કારણ કે મેં પહેલી વાર ભાષણ કર્યું છે અને ભાષણ સાંભળવું કોને પસંદ છે મને ખબર છે. તમને બધાને ટાઈમ નહીં હોય એટલે બધું ભાષણ સાંભળવાની મજા નહીં આવતી હોય તો મને ખબર છે. પણ તમે હજી સુધી અહીંયા મારું ભાષણ સાંભળતા હોય ને તો સિક્રેટ કોડ 123 એવું કોમેન્ટમાં લખી નાખો, એટલે મને ખબર પડી જાય કે અહીંયા સુધી માણસો હજી મને જોવે છે અને મારું ભાષણ પસંદ કરે છે. બાકી મેં તો કદી ભાષણ કર્યું નથી, પણ મારું ભાષણ સાંભળવાનું મને મન નથી થતું, કેમ કે મને એટલો બધો આઈડિયા નહીં કે હું બોલું, હું પછી બોલું, હું પછી બોલું. પણ હવે રામ ભરોસે વાયેલું જાય છે ગાડું, હવે જા રૂકે ના ભલે રૂકતું. બાકી આજ છે ને કઈ એટલું બધું ખાસ નથી, કેમ કે આજ ખાલી હું છે ને અનાઉન્સમેન્ટ કરવા આવ્યો હતો. હવે અનાઉન્સમેન્ટ કરી નાખ્યું છે, પણ હજી તમને ભૂલાઈ ગયું હોય તો ફરીથી તમને કહી દઉં. હાલો, તો આજ છે 19 તારીખ, આજ 19 તારીખ છે ને કાલ છે 20 તારીખ. એટલે કાલ 20 તારીખ છે ને એટલે બિગ સરપ્રાઈઝ આવવાની છે, એટલે કે આપણી ચેનલ લોન્ચ થવાની છે અને એમાં ધમાકેદાર, એટલે કે ધમાકેદાર જ કહેવાય ને, એ વિડીયો આવવાના છે. પણ હેના વિડીયો આવવાના છે, શું કરવાનું છે આપણી ચેનલમાં, એ તમને કાલ ખબર પડશે. ને આ સ્પેશિયલ અનાઉન્સમેન્ટ એ ચેનલ આટલું અનાઉન્સમેન્ટ સ્પેશિયલ કર્યું તો હું છે એ અઘરું છે તો જ આવું કરતો હોય, નકર કાંક મામૂલી શું હોય, મામૂલી કાંક હોય તો હું તમને થોડો કહું. બાકી અઘરું કાંક વસ્તુ થવાનું છે એટલે હું તમને આગું અનાઉન્સમેન્ટ કરું છું. અને આ અનાઉન્સમેન્ટ કરવામાં કેટલી દિક્કત થાય તમને ખબર છે મિત્રો? એમાં છે એવું કે આ હાવ પેક કરીને હું બેઠો છું. આ બે બાજુથી બાણા પેક કરી નાખ્યા, બે કાચ ઓલા કરી નાખ્યા છે. આવડી આ તરીકે બારી છે ને, આવડી અહીંથી આમ કરી ખુલે, પણ આવડી અમે બંધ કરેલી છે. અને ત્યાંથી મસરા ગળી ગયા ને, ખબર નથી ક્યાંથી ગળી ગયા, પણ ત્યાં મસરા ગળી ગયા છે હવે. અને પગમાં કઈ જુના કઈડા કઈ કરે છે ને ખીજવળ આવે છે. કઈ જગ્યાના કંટ્રોલ કરું છું, પણ હવે કંટ્રોલ નહીં દે એટલે અત્યારે પગ ઘઉં છું હું. બાકી એ છે ને થોડીક દિક્કતનો સામનો થાય છે, કેમ કે યાર ગરમી એટલી બધી થાય છે ને, હું કેવું. અનાઉન્સમેન્ટ આપણું થઈ ગયું છે, કામ થઈ ગયું છે. હજી તમે આ વિડીયોને જોતો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો વ્લોગને આજ એન્ડ કરી દઈ, એટલે Vlog ક્યાં આજનો વિડીયો એન્ડ કરી દઈ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો. ફરી વાર કહેવાય ગયું પણ તોય હજી લાઈક ન કર્યું તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મારું ભાષણ કેવું લાગ્યું ને એ જરાક કોમેન્ટમાં કહી દેજો. નાનું છે, થોડુંક મોટું મોટું છે, એ કંઈ ખબર નથી, પણ પહેલી વાર જિંદગીમાં મેં પહેલી વાર ભાષણ કર્યું. હવે આ ભાષણ કહેવાય કે શું કહેવાય કંઈ ખબર નથી, પણ હવે આવી રીતનું કંઈક છે અનાઉન્સમેન્ટ. તો હાલો મળી નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય. સબસ્ક્રાઈબ કરતા હતા. બાય.